મેહસાણા જિલ્લામાં કોમી એકતાની વધુ એક મિસાલ. આંબલિયાસણની મુસ્લિમ મહિલાએ ઘરે ભજન મંડળી બોલાવી. પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા મદીનાબેન અજમેરીએ સર્વધર્મ સમભાવનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવતી આ મદીનાબેન અજમેરી મુસ્લિમ મહિલાએ સિત્તેરથી વધુ ભજન મંડળી તેડાવી. સવારથી સાંજ સુધી મુસ્લિમ મહિલાએ તેડાવેલી ભજન મંડળીઓએ રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે મદીનાબેન અજમેરીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. Online T V news reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
વોરા મદીનાબેન સુલેમાનભાઈ, ઓબલેશન સ્ટેશન, નિવૃત્ત શિક્ષિકા, ઓબલેશન સ્ટેશન પગાર કેન્દ્ર શાળા. માતાજીના આનંદના ગરબાની ધૂન સવારે સાત વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી દસ કલાકની માતાજીની પ્રેરણાથી રાખેલી છે અને જેના ઉપર માની અસીમ કૃપા હોય એ આવું સરસ કાર્ય કરી શકે. લગભગ પંચોતેર ગામના મંડળ તો નોંધાઈ ગયા છે. આવું કલ્પનામાં નહોતું, વિચાર્યું નહોતું, પણ જેને માન મા હુકમ કરે એ કાર્ય થાય. અને એમાં મારા કડીના મંડળની જે બહેનો છે એમનો પૂરેપૂરો સહયોગ છે. અઠવાડિયેથી મારા મંડળની બહેનો બધી જ અહીંયા એક ખડે પગે ઊભા રહ્યા છે. અને કડીના જે મારા મિત્ર કે મારા ભાભી નીતાબેન ત્રંબકલાલ નાયક, એમની ખાસ પ્રેરણા અને અથાગ પ્રયત્નો, જ્યાં જવું હોય ત્યાં ખભે ખભો મિલાવી સાથે જ હોય. અને માતાજીની, મારી જોગણી માની, કોયલાવી દાદાની અસીમ કૃપા છે. અને કંઈ પણ જ્યાં માતાજીનું નામ પડે કે મદીનાબેનનું નામ પડે ત્યાં મારું ઓબલેશન સ્ટેશન સદાય હાજર રહે. કડીવાળા ભાઈઓને એક ફોન કરું કે ભાઈ કામ છે તો તરત હાજર રહે. માતાજીની ખૂબ દયા છે અને માતાજીની પ્રેરણાથી જ આ અવિરત કાર્ય કર્યું છે. મારે જે બેબી છે એ પણ અમેરિકા છે અને મેં જે પાડી હતી એ બેબી પણ અમેરિકા છે. અને અહીંયા માતાજીના આગળ આવી અને બે હાથ જોડી જે માગે એ મારી માં જોગણી માં તરત હાજર કરે છે અને દરેકના ઉપર માતાજીની કૃપા રહે, બસ એવી મારી પ્રાર્થના.
આજે કે આજે કેટલો આજે કેટલું મહિલા મંડળ છે અહીંયા?
આજે લગભગ પંચોતેર નોંધાવ્યું, પણ એકસો ને એક ઉપર થશે એવી મારી ઈચ્છા છે, કારણ કે બધાએ મને ફોન ઉપર ઘણા બધા મંડળોએ નોંધાવી દીધું છે. પંચોતેર તો પૂરા થઈ જ ગયા છે, અંદાજે સો ઉપર થશે.
અંદાજે આજે કેટલા માઈ ભક્તો આવ્યા છે?
માઈ ભક્તો અત્યારે હાલ સુધીમાં તો પાંચસો સાડા પાંચસો તો આવી ગયા, પણ બે હજાર માઈ ભક્તોની ગણતરી ખરી. મેં બે હજાર માણસોનું રસોડું બનાવ્યું છે. માતાજીને આપવાની ગિફ્ટ જે મંડળની બહેનો હોય એ પણ મેં બે હજાર ઉપર મગાવી છે. એટલે માની પ્રેરણાથી જ આ બધું કાર્ય થાય છે. આ કરતા હરતા તો મા છે, મને નિમિત્ત બનાવી છે અને એ પ્રેરણા કરે એ પ્રમાણે હું કરું છું.
ધન્યવાદ.
નિમિત્ત માત્ર હું છું.